નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર આજની આ વાર્તા છેલ્લે સુધી સાંભળશો એવી નમ્ર વિનંતી છે કારણ કે આ વાર્તા ઘણો સમજાવી જાય છે તો ચાલો જાણીએ આ વાર્તા શું સમજાવે છે એક યુવતી ઉદાસ ચહેરે પોતાના ડ્રોઈંગ રૂમમાં બેઠી હતી એની આંખોમાં ગ્લાનિ ભરી હતી એને જોતાં જ લાગતું હતું કે એ ખૂબ જ ઊંડા વિચારોમાં ડૂબેલી હતી એ દિવસે એની લગ્ન વર્ષગાંઠ એનિવર્સરી હતી એ દિવસે પણ એનો પતિ વહેલી સવારે જ કામે જવા નીકળી ગયો હતો એમના લગ્નને હજુ ચાર જ વર્ષ થયા હતા એને એ વાતનું દુઃખ લાગતું હતું કે ખાલી ચાર જ વર્ષમાં એનો પતિ એમના લગ્નની તારીખ ભૂલી ગયો હતો આટલા વર્ષમાં જ પરિસ્થિતિ કેવી બદલાઈ ગઈ હતી એ યાદ કરતા એનાથી નિશાસો નખાઈ ગયો એ ઊભી થઈ બારી પાસે જઈને બહાર જોયું આકાશમાં વાદળ ગોરવાઈ રહ્યા હતા કોઈ પણ ક્ષણે ધોધમાર વરસાદ પડશે એવું લાગતું હતું લગ્નના પ્રથમ ત્રણ વર્ષ વરસાદની ઋતુમાં બંને જણ કેવી મજા કરતા એ એને યાદ આવી ગયું બંને એકબીજામાં કેવા ગૂંથવાઈને રહેતા અને એકબીજાની નાની નાની ખુશીઓ કેટલો ખ્યાલ રાખતા એ નજર સામે તરવરતા લાગ્યું છેલ્લા એક વર્ષથી બંનેના સંબંધમાં કાંઈક અજબ કડવાશ ફેલાઈ ગઈ હતી બંને વચ્ચે નાની નાની બાબતોમાં ઝઘડા થવા લાગ્યા હતા એકબીજા સાથે વિસાવવું એકબીજાને ગમે તેમ બોલી દેવું અપમાન કરી નાખવું વગેરે જાણે કે રોજિંદી ઘટના બની ગઈ હતી એની વર્ષીનો દિવસ હતો પણ એ અત્યંત ઉદાસ હતી ચાર જ વર્ષમાં એમની જિંદગી એ લીધેલા વણાંકના વિચારોએ એને હચમચાવી મૂકી હતી એની આંખોમાંથી આંસુની ધારા વહી નીકળી જૂના દિવસોને યાદ કરતા એને થતું હતું કે કાશ એના પતિની એમની આજે યુનિવર્સીઝ છે એ યાદ આવી જાય અને એ અત્યારે આ જ ક્ષણે પાછો આવી જાય તો કેવું સારું બરાબર એ જ ક્ષણે એના ઘરની દોરબેલ વાગી એને આ ચમત્કાર જેવું લાગ્યું એણે બહારણું ખોલ્યું એના આશર્યનો ભારનર હ્યું ત્યાં એનો પતિ જ ઉભો હતો બે ઘડી તો

હું સાવ ભૂલી ગયો હતો કે આજે આપણી એનિવર્સરી છે યાદ આવતા જ હું ઉતાવળે ભાગ્યો છું એટલે તારા માટે ફૂલો કે ગિફ્ટ લાવવાનું શક્ય ન બન્યું પરંતુ મારી પાસે એક સરસ પ્લાન છે આપણે હમણાં જ કોઈ સારી હોટેલમાં જઈશું ત્યાં સેમ્પિયન અને બેસ્ટ બેક સાથે આપણે બે જણ પહેલાની માફક જ એનિવર્સરી ઉજવીશું બધું જ ભૂલીને બોલ તું શું કહે છે આનંદ થી ઘેલી થઇ ગયેલી પેલી યુવતી હજુ તો કંઈ જવાબ આપે એ પહેલા જ ફોન ની ઘંટડી વાગી એ યુવતી એ ડ્રોઈંગ રૂમ ના કોર્નર પાસે જઈને રિસીવર ઉપાડીને હેલો કહ્યું મેમ સામે છેડે થી અવાજ આવ્યો હું નજીકના પોલીસ સ્ટેશન થી બોલું છું આપ મિસિસ ફલાણા બોલો છો મિસ્ટર ફલાણા ના પત્ની હા હું એ જ બોલું છું બોલો શું કામ હતું મે એ જવાબ આપતા પૂછ્યું મેમ સોલ ટુ સે તમને જણાવતા દિલગીરી થાય છે કે તમારા પતિનું જો આજ નામ હોય તો એ આજે 1 કલાક પહેલા મૃત્યુ પામ્યા છે ટ્રેન નીચે કપાઈ જવાને કારણે એમનું કરુણ મોત થયું છે આ તો એમના કિસ્સામાંથી મળેલા પાકીટના આધારે અમે તમારો નંબર તેમજ સરનામાની ભાર મેળવી શક્યા છીએ મારે તમને અહીં આવવા વિનંતી કરવાની છે કારણ કે તમે મૃતદેહની ઓળખ વિધિ કરશો એ પછી જ અમે પંચનામાની કાર્યવાહી પૂરી કરી શકીશું અને પોસ્ટમોર્ટમ માટે મોકલી શકીશું હું જાણું છું કે આ સમાચાર થી તમારી દશા શું થઈ જશે એટલે મેં તમે અહીં આવી શકો તેમ છો કે હું જીપ મોકલું પરંતુ તમે જેમ બને તેમ જલ્દી આવી જશો તો સારું રહેશે પોલીસ અધિકારીએ કહ્યું પરંતુ પરત મારા પતિ તો અહીંયા છે મારી સાથે મારા ઘરમાં જ છે તો એમનું મૃત્યુ કઈ રીતે શક્ય બને થોડું ખોટવાતા અને થડકારો અનુભવતા એ યુવતી બોલી સોરી મેમ હું તમારા મનની પરિસ્થિતિ સમજી શકું છું પોલીસ અધિકારી બોલ્યા તમે જે કહો તે પરંતુ

એ જણાવીને એ અધિકારી ફોન મૂકી દીધો યુવતીનું મન સુન થઈ ગયું એ પાછા ફરીને દરવાજા તરફ નજર કરી એનો પતિ ત્યાં નહોતો આત્મા મને ભળવા આવ્યો હશે એના મનમાં ઘાસકો પડ્યો પોતે એ ધારા એના વિચારો કરતી હતી એટલે કદાચ એનો આત્મા ખેંચાઈને આવી પહોંચ્યો હોય એવું બની શકે એ આગળ કાંઈ પણ વિચારી ન શકે એને ડૂમો ભરાઈ આવ્યો એ ત્યાં જ ઢગલો થઈ ગયો મૃત વ્યક્તિના આત્માઓ પોતાના પ્રિયજનને મળવા આવ્યા હોય એવા ઘણા કિસ્સાઓ એને છાપામાં તેમજ મેગેઝીનમાં વાંચ્યા હતા પરંતુ ખરેખર એવું બન્યું હશે વાસ્તવિક દુનિયામાં એવું બનતું હશે એવું વિચારતા એનાથી જોરથી રડી પડાયું રડતા રડતા એને થયું

તો એ પોતાના પતિને માત્ર ને માત્ર પ્રેમ જ કરશે એ કેટલો પ્રેમાણ હતો એનો એને અત્યારે ખ્યાલ આવતો હતો પરંતુ પોતે મૂર્ખીએ એની આવી ખૂબીઓ જોવાને બદલે ખામીઓ જોવાનું કામ જ કર્યું હતું એટલે જ નાના નાના ઝઘડાઓએ એમની જિંદગી કડવી બનાવી દીધી હતી એને મનોમન કહ્યું કે જો ઈશ્વર

હું હવે ખૂબ જ પ્રેમથી જિંદગી જીવવાની કોશિશ કરી ફક્ત એક જ ચાન્સ પ્રભુ હવે હું નવેસરથી શરૂઆત કરવા માંગુ છું તને વચન આપું છું કે હું હવે કોઈ પણ વાંધા વચકા કે ઝઘડા વગરની જિંદગી જીવીશ પરંતુ એનું મન કહેતું હતું કે હવે બધું સમાપ્ત થઈ ગયું હતું એને ખાતરી થઈ ગઈ હતી કે એવો કોઈ ચાન્સ કોઈ તક હવે ક્યારેય નહીં મળે એને એક તક હંમેશા માટે ગુમાવી દીધી હતી એને હવે કરતા ન હતું રડતા રડતા જ ફર્શ પર લાંબી થઈ ગઈ બરાબર એ જ વખતે નીચેના બાથરૂમ બારણું ખુલવાનો અવાજ આવ્યો રડવાનું બંધ કરીને એ યુવતી સફાઈ બેઠી થઈ ગઈ જોયું તો એનો પતિ બાથરૂમ તો એ વાત કહેવાનું ભૂલી ગયું આજે એકાદ કલાક પહેલા એક ખિસ્સા કાતરું એ મારો પાકેટ મારી લીધું મને ખબર પડી એટલે હું એની પાછળ દોડ્યો પરંતુ એ રેલવે ની દિવાલ કૂદીને રેલવેના પાટા પર ભાગી ગઈ એટલે હું એને પકડી ન શક્યો સોરી બિયર્સ બાથરૂમ જવાની જલ્દીમાં તને આ વાત કરવાનું રહી ગયું પેલી યુવતી ફરીથી અવાચક અને પૂતળા જેવી બની ગઈ બે ક્ષણ પછી એ ઊભી થઈ અને થોડી દોડીને પોતાના પતિને ભેટી પડી એની આંખોમાંથી શ્રાવણ ભાદરવું વરસવાના શરૂ થઈ ગયા પરંતુ હા આ વખતે આનંદ અને હર્ષના કારણે એ આંસુઓ વહી રહ્યા હતા આપણે કેમ હંમેશા એવા વહેમમાં જીવીએ છીએ કે જિંદગી આપણને આપણી નાની મોટી ભૂલો સુધારવાનો બીજો ચાન્સ આપશે નથી લાગતું કે આજથી જ એ કામ શરૂ કરી દેવું જોઈએ મિત્રો આ હતી આજની વાત તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવશું અને પસંદ આવી હોય તો લાઈક કરી કરી દેજો દેજો અને અને તમારા શેર આવી કહાની સાંભળવા માટે અમારી ચેનલ ને કરી દેજો ધન્યવાદ ફરી મળીએ એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા તંદુરસ્ત રહું મસ્ત રહું જય માતાજી જય દ્વારકાધીશ હર હર મારે માવ જય શ્રી રામ